થી સુરતમાં ડ્રેનેજમાં પડી ગયેલો બે વર્ષનો કેદાર વેગડ નામનો બાળક એ મૃત હાલતમાં મળી આવ્યો. ચોવીસ કલાક પછી વરિયાવ પમ્પિંગ સ્ટેશન પાસેથી ડ્રેનેજમાંથી કેદારનો મૃતદેહ મળી આવ્યો. સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં પાંચ ફેબ્રુઆરીના સાંજના સાડા પાંચની આસપાસ આ બે વર્ષનું બાળક ત્રણ ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું અને ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તે ન મળતા ફાયર વિભાગને જાણ કરાઈ. આખરે બાળકને શોધવા એનડીઆરએફની પણ મદદ લેવામાં આવી હતી. હજુ ત્રણ દિવસ પહેલા જ બાળકનો જન્મદિવસ હતો, ત્યારે પરિવારજનો માથે અત્યારે આભ તૂટી પડ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો બીજી તરફ આ દરમિયાન સુરતના મેયર દક્ષેશ માવાણી ક્રિકેટના મેદાનમાં મજા માણી રહ્યા હતા. તેમના બે જવાબદાર વર્તનને લઈને સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યા હતા. તો ચોવીસ કલાક અને ચોવીસ કલાક બાદ બાળકનો મૃતદેહ મળી આવ્યું છે. આખું સુરત હિપકે ચડ્યું છે. બાળકના મોતને લઈને પરિવારજનોમાં એક શોકની લાગણી છે, સાથે સાથે આક્રોશ પણ છે, કારણ કે ડ્રેનેજનું એ ઢાંકણું ખુલ્લું હતું અને જેના કારણે એ બાળક ડ્રેનેજમાં ગરકાવ થયું અને મોતને ભેટ્યું છે. ત્યારે એક તરફ માસૂમનું મોત થયું છે, સવાલ એ થાય છે કે જવાબદાર કોણ? અને આ તરફ સુરતના મેયર દક્ષેશ માવાણી એ ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ રમી રહ્યા હતા, રમતનો આનંદ લઈ રહ્યા હતા. સવાલ એ થઈ રહ્યો છે કે સુરતમાં આવા કેટલી આવી કેટલી ડ્રેનેજ હશે કે જે જેના ઢાંકણા ખુલ્લા હશે? તો વરિયાવ પમ્પિંગ સ્ટેશન પાસેથી ડ્રેનેજમાંથી એ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે અને બાળકના મોતને લઈને એક તરફ પરિવારજનોમાં આક્રોશ છે, સાથે સાથે દુઃખ છે, કારણ કે ત્રણ દિવસ પહેલા તો હજુ એ બાળકનો જન્મદિવસ ગયો. પરિવારમાં એક આનંદ હોય જ્યારે એક નાનું બાળક એ ઘરમાં રમતું હોય અને ત્યારે બાળક જ્યારે બાળક છીનવી જાય ત્યારે પરિવાર ઉપર કેવું આભ તૂટી પડે એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. એ સ્થિતિ એ પરિવાર જ એ અનુભવતું હશે. તો જ્યારે અમે મેયર દક્ષેશ માવાણીને ફોન લગાડ્યો ત્યારે કહી રહ્યા છે કે દસ મિનિટ પછી હું વાત કરીશ. સવાલ એ થઈ રહ્યો છે કે તમારે સુરતમાં કેવી કામગીરી ચાલી રહી છે, સુરતમાં એસએમસી કેવું કામ કરી રહ્યું છે, તમારે ધ્યાન એ રાખવાનું હતું. આજે આ જે ડ્રેનેજનું ઢાંકણું જે ખુલ્લું રહી ગયું એ જો કદાચ ત્યાં તમે ધ્યાન આપ્યું હોત ને તો આજે કદાચ એ બાળક જીવતું હોત. આજે પરિવારમાં આનંદ ને આનંદ જ હોત. આજ પરિવાર દુઃખની લાગણી જે ભોગવી રહ્યો છે, જે દુઃખ અત્યારે તેના માથે આવી પડ્યું છે, એ દુઃખ એમના જીવનમાં ના હોત. પણ આ દક્ષેશ માવાણી કહી રહ્યા છે કે દસ મિનિટ પછી હું જવાબ આપીશ. હવે સવાલ એ થઈ રહ્યો છે કે દક્ષેશ માવાણી ક્યારે એક્શનમાં આવે છે?
કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાલા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અસલમભાઈ, આ તો એક બાળક જે મોતને ભેટ્યું છે, ડ્રેનેજનું એક ઢાંકણું ખુલ્લું રહી જવાથી સુરતમાં કેવી સ્થિતિ છે? આવા તો કેટલી ડ્રેનેજ હશે કે જે ખુલ્લી હશે?
એ જે ઘટના નથી બાળક મૃત્યુ પામ્યો, એ બેદરકારી અને ભ્રષ્ટ શાસનનું કૂપ આપે એ બાળકનું કમોત થયું છે અને એના માટે સંપૂર્ણપણે જવાબદાર હોય તો સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વહીવટીતંત્ર. શાસકો માત્ર એના ભ્રષ્ટાચારમાં, એની વાહવાહીમાં જ મશગુલ છે, એને જમીની સ્તર પર શું તકલીફ છે એ ધ્યાન નથી આપતા. જે સ્ટોમ ડ્રેનેજ છે, સ્ટોમ ડ્રેનેજ એટલા માટે હોય કે વરસાદી પાણીનો નિકાલ થાય, પરંતુ આ તમામ સ્ટોમ ડ્રેનેજ વરસાદના ચાર મહિનાની બારે માસ વહેતી હોય છે કે એમાં જેટલા પણ અલીગલી ગેરકાયદેસર ઉદ્યોગોના જોડાણો છે, પાણી ટ્રીટ કર્યા વગરના તમામ જોડાણો કે ગેરકાયદેસર ડ્રેનેજના જોડાણો આ સ્ટોમ ડ્રેનેજમાં હોય છે.
હમ
ત્યારે વહીવટીતંત્ર એના સામે કાર્યવાહી કરવા જાય છે તો ભારતીય જનતા પાર્ટીના શાસકો એમને અટકાવી રાખે છે રાજકીય પ્રેશર દબાણ નાખીને.
હમ
અને આ રીતે સ્ટોમ ડ્રેનેજ જે વરસાદના ચાર મહિનાનો ઉપયોગ માટેની છે, એમાં પણ જો પાણી વહેતું હોય અને આ રીતે બાળક કમોતને ભેટે તો ભારતીય જનતા પાર્ટીના શાસકોએ એ નૈતિકતા સ્વીકારવી રહી અને આના માટે જવાબદાર માત્ર બેલદાર સુપરવાઇઝર કે ટેકનિકલ આસિસ્ટન્ટ નહીં, પણ એસીમાં બેસનારો અધિકારી પણ એટલો જ જવાબદાર છે જેટલો બેલદાર છે, કે જેટલો એનો ઇજારદાર છે.
બિલકુલ
અને હું તો કહું છું કે ભારતીય જનતા પાર્ટીના ડ્રેનેજ કમિટીના ચેરમેને પણ નૈતિકતા સ્વીકારવી જોઈએ અને મેયરશ્રીએ એમને એમના પદ પરથી હટાવી દેવું જોઈએ, કાં તેમને રાજીનામું આપવું જોઈએ. અને દુઃખ એ બાબતનું છે કે આટલી ગંભીર ઘટના સુરતની ગઈકાલને ચાલતી હતી, પ્રેસ મીડિયા અને બધા જ વ્યક્તિઓ એમના માટે દુઃખમાં સહભાગી હતા અને સુરતના પ્રથમ નાગરિક મેયરશ્રી પોતે ક્રિકેટ રમવામાં મશગુલ હતા.
હમ હમ
એના પણ વિડીયો ફરતા ત્યાં છે. એનું પણ દુઃખ છે કે મેયરશ્રી એક જવાબદાર વ્યક્તિ છે, શહેરના પ્રથમ નાગરિક છે, જેના પરિવારનો, જેના કુટુંબનો આ વાલ તો દીકરો ગયો છે, એના પર દુઃખ દુઃખ વીતતું હોય એનાથી કદાચ તમને અનુભવ ન હોય, પણ મેયર તરીકે તમારે આ શોભતું ન હોય.
હમ
આટલા દિવસ પૂરતું જો ક્રિકેટ ન રમ્યું હોત તો કઈ તમારું ઓછું નહીં થતે, પરંતુ દુઃખ પણ એ વાતનું છે કે મેયર પોતે પણ ક્રિકેટ રમવામાં મશગુલ રહ્યા અને ચોવીસ કલાક પછી દીકરાની લાશ પમ્પિંગ સ્ટેશનમાંથી મળી.
અસલમભાઈ, મને એવું લાગે છે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એ ખાલી વાહવાહી બટોરવામાં જે અગ્રેસર હોય છે.
હમ
ક્યાંક જો એમને સારું વાહવાહી મળી જાય છે તો ત્યાં એ પહોંચી જશે.
બિલકુલ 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 વાહ વાહમાં
એમને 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 એવોર્ડ લેવો છે, બરાબર, સ્વચ્છતામાં અગ્રેસર રહેવું છે, પણ અહીંયા લોકોના જીવની પડી નથી.
બસ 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 બિલકુલ બિલકુલ. આ ડ્રેનેજ આ ડ્રેનેજ બાબતની ફરિયાદ નથી નથી બિલકુલ નથી પડી.
આ સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે અસલમભાઈ.
નિઃશુલ્ક માનવ માનવતા નેવે મુકાઈ ગઈ છે, નથી એમના, બરાબર.
હમ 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 ઠીક છે અસલમભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ચાલો,
તો આ હતા કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાલા અને કહી રહ્યા છે કે મેયર પોતે ગંભીર નથી અને આ વિડીયો ઉપરથી જ દેખાઈ રહ્યું છે, કારણ કે એક બાળક જે ગઈકાલની ઘટના છે, સાંજે સાડા પાંચ વાગ્યાની આ ઘટના છે અને એ બાળક અંદર ડ્રેનેજમાં પડી ગયું છે. આખો પરિવાર એ ચિંતામાં મુકાઈ ગયો, આસપાસ પણ લોકો ભેગા થઈ ગયા અને એને કેવી રીતે બહાર કાઢવું એના જદ્દો જહેમતમાં લાગી ગયા હતા. વાયુ વેગે એ વાત આખા સુરતમાં ફેલાઈ ગઈ, પણ સુરતના મેયરના કાન સુધી એ વાત ના પહોંચી.